Shree Andh Vidharthi Bhuvan Visavadar એટલે કે આ અંધશાળામાં જે આજનું ભોજન છે તે કેયુરભાઈ સરધારા, ગામ કાલસારી, તેમના તરફથી રાજી ખુશીથી જમણ રાખેલું છે. અને કેયુરભાઈ સરધારા અવારનવાર ઘણીવાર નાના મોટા પ્રસંગે અહીંયા જમણવાર આપે છે. એક આપણા હરમેશ દાતા પણ રહ્યા છે. એમનાથી જે કંઈ થઈ શકે તે આ સંસ્થાને કાયમી માટે મદદ કરે છે. તો આપણે ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે કેયુરભાઈનો પરિવાર સુખ, શાંતિ અને સમૃદ્ધિ સદાને માટે રહે એવી ઈશ્વર પાસે પ્રાર્થના સાથે આપણે ભોજન લેતા પહેલાં સૌ વિદ્યાર્થીઓ પ્રાર્થનાથી શરૂઆત કરશું.